નહીં મેલવો, આ કદાળીનો ઠૂહો એને છે ને બહેરામ છોડવો છે.
અરે ફૂમતા કાકા, કદાળી પાવડો જો હાથમાં હશે ને તો ખરેખર ટસકો દેવાનો જીવ થઈ જાય લ્યા.
ટસકો નહીં છોડો, આ તમે લઈ લો તમે તારે. હાલો.
અને હું શું કહું છું, આ ફેર એને બૈડામ નહીં દેવું.
હે. અંતાની
આ બૈડો એનો છે ને એ કોમ કરી કરીને મજબૂત થઈ ગયો છે, એટલે બૈડામ વધારે નહીં વાગતું આને.
તો પછી એક કામ કરે, એને છે ને માથામાં ફરી વળે એટલે શું પછી પાગલ થઈને ફરતા હતા ગામમાં.
તમે માથામાં છોડો અને હું એના હાથ ઉપર છોડું, એના હાથ જ ભાજી નાખવા છે.
ના ના, બરાબર છે.
હેડો હળવે હળવે યા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ઓહો, કને યાદ કરો છો ભૂમતા કાકા?
ભરપૂર ને ઓવે.
એવું છે એમ? એટલે મને એવું લાગે છે કે હવે લાડવા ખવડાવશો તમે.
ના લે.
બારમા ના
કેમ હરીભાઈ આવું બોલો છો?
ભગવાન વાપર્યા એટલે કઉ છું.
કવેડા છે હારી, ખબર પડે છે, ના બોલાય. વાત કરો છો હજી. કેટલી જગ્યાએ હે?
હા, બહાર ગયો તો
કેટલી જગ્યાએ? ચોકડ ભાઈ
રોડ ઉપર.
એવું એમ?
ઓવે.
ના ના, હાસુ હાસુ. હા, શું કામ કર્યું આજ તારી? હે હરીભાઈ?
હા,
અલ્યા કામ શું કર્યું? કાળિયા બોલકી.
ખેતરમાં ઊંધો પડ્યો તો એમાં ઈચ્છા થઈ ગઈ હતી.
કેમ? હરીભાઈ હમ બોલો કે યાર,
તમે જો હમું પૂછો તાણ.
શું કામ કર્યું છે તારે? હું એમ કહું છું. હે એ ખેતરમાં કામ શું કર્યું?
હા,
જતું રહ્યું શું મગજ?
પાળીઓ ભાજી, આ પાળીઓ નાસી.
મારું હારું થાય તમારું. હે હરીભાઈ, એ હરીભાઈ, શું થયું? આ વાદળા ગોળ્યા આમ ખડવા માંડ્યા છો યાર.
એ ડાબડી મુઠા.
ફૂમતાઈ, ફૂમતાઈ,
આકારો આકારો માથું ફોડી નાખ્યું લે.
ફૂમતાઈ, ફૂમતાઈ વધારે ના હારું પછી હો.
શેટો રે, શેટો રે.
ફૂમતાઈ
ખરેખર આ ઉપરથી મને છે ને એટલી ખબર પડી કે ગોમમાં માથા ભારે હું છું. ત્રણ ત્રણ જણા થઈને મારવા આયા બંકાન.
એટલે એટલા બધા જબરા, એટલા બધા જબરા હોય ને, ધોકો નાખી દો, ધોકો નાખી દો.
હે આપણે ઝઘડો નહીં કરવો લે.
પેરણ
ન્યાવા ન્યાવા જ્યાં છે
ભૂપતજી,
પોપટજી.
એ ભૂપતજી,
યા તારી વાય નહીં
એ ભૂપતજી,
પોપટજી.
ફૂમતા કાકા ચો ગયા રહ્યા?
હે એ કરે હરીભાઈ તો કઈ જતા રહ્યા છે? અરે
તારે ભૂપતજી,
પોપટજી,
એ ભૂપતજી, હા,
હરીભાઈ, આ જો મોટા માથાનો ચોક છે ની, હંતાઈ ગયેલો હાથમાં આવે ની તો ભૂકા કાઢી નાખો એના હું.
અરે આપણે ભૂકા કાઢવા નહીં આયા હોય કણ ફૂમતા કાકા.
અંતાણી
મને શું લાગે છે ખબર છે? આપણે વાયકણ આયા અને ભૂપતજી આપણા ઘેર ગયા છીએ.
ઓય એવું થયેલું છે, વાત સાચી છે.
ફૂમતા કાકા ગમે તે કરશે પણ આપણે મને લે એની ચિંતા નહીં.
ઓપિંગો હરીભાઈ,
ઉપિંગો.
હું હતું મોટા માથાળાનું
કઈ
ભેગા થવા આયા હતા?
ઓવે
ના ના, હારું હારું ભાઈ, આવી રીતના તમે તાર ભેગા થવા આવતા રહો એટલે મને ઓપિંગો રમવાની મજા આવે.
સાચો
હા, મારા આઢુની વાત ના થાય.
સાચું સાચું ભૂપતજી.
ઉભા ઉભા. અરે ભાઈ તમે જાગો પેલા.
એવું કશો વાંધો નહીં.
ખોવાઈ ગયા, ખોવાઈ ગયા, ખોવાઈ ગયા, પટી ગયું. હરીભાઈ ગયા, સવારમાં ખોવાઈ ગયા.
હરીભાઈ, કેવું બન્યું છે?
ભૂપતજી તમે ચેક કરજો, તમે તમારા આઢુના ઘેર જે શાક ગાધું હતું એવો સ્વાદ આવ્યો છે કે નહીં આવ્યો ચેક કરજો.
આઈ ગયો, આઈ ગયો, પટી ગયું, આઈ ગયો. મહા ખોવાઈ ગયા. એ શોખો શેખો લાગ્યો, શેખો લાગ્યો. આય આય શું થાય છે ભાઈ?
ચેક કરજો તમે.
ગળી બહુ થઈ ગયું.
કોકરો કોકરો આવ્યો તો?
તમે ચેક કરજો આટું.
હે, સવાજ તો કમ્પ્લીટ છે ને? બોલવા નહીં, બોલવા નહીં. એક શબ્દ બોલો ને તો માથું ફોડી નાખશો તારું. બોલતો નહીં, એક શબ્દ બોલતો નહીં.
બાબા બાબા બાબા, હું બહાર જતો રહું, બહાર જતો રહું, બહાર જતો રહું, બહાર જતો રહું.
એ અરે લે ડોહો, એ હરી દોડજો. આવી જ છે, ચિંતા ના કરતા, આવી જ છે. એ બાજુ જોઈ.
હું દોડજો, મને દેતા તે વખત દઈ નતા કેતા આઈ.
હા, એટલે બાજરી આડી હતી ને એટલે મને ફાઈવ ના ગળાની સોગંદ નકા એનું માથું હું ફોડી નાખો. કેટલે જો લે એ એ હરી.
અલ્યા, ચી બાજુ છો? વાઘુજી, એ વાઘુજી, ચી બાજુ જ્યાં લ્યા? અલ્યા વાઘુજી.
આડું વચ્ચે બે આવજો તમે.
એ હારું હારું.
હવે આટલું તો ચો હરલાડો બીજો હોય તે હોય વચ્ચે બેહારો હતો. ભાઈ, મારા માટે જે ગણો એ મુઘા મૂલના મહેમાન હેર્યા છે.
એટલે મફુજી, આપણે તો આયા છે એમણે.
હવે માથે બેહારીને તો વાઘુજી આપણે કશું કેવું નહીં, તમે તાર માથે તમારા હાડું બેહાડજો.
આ તો બિહાર છે.
અહીંયા ભાઈ બે આજો હેઠા તમે હાજો.
તાણ.
મફત બે.
એ રાબુજી કે જલ્દી લાવો હડો બધું. હાલો હાલો.
ગમે એટલું કે તો ભેટે ભૂટે છોડે જેવું છે ભાઈ કણ.
ચાલો.
એ તો જમ જમ બરાબર છે.
હવે પાછું હાજી વાત.
હાલો હાલો, વધારે હાલો.
અહીંયા એ મારો આજુ છે હરખનો મોજો ને બોલશો ને એ વાહ.
એટલે ભૂમતા કાકા ખરેખર ગજબ થઈ ગયો.
હા
વાપડો કે કીધું મારા તો સોમવાર નો અપ્પા છે ને, હમણાં હાલ હમણાં અપ્પા ભાઈ દો.
હા ઓ ભાઈ,
હો હો હો, ભૂમતા કાકા હોભળ્યું?
લ્યો, શું થયું મહેમાન?
મારે અપ્પા છે, તમારે આઢું ખવડાવો, હું શાંતિથી પીણી બેઠો. આ તો હમણાં આ તો યાદ ના આવ્યો તો મારા અપ્પા ભાઈ દો.
અલ્યા પણ ભલા આદમી હવે હોદે ના ખાતા બે ખાઈ લો.
ના ના, મારે તો અપ્પા હું નિયમ છે, હવારે નહીં ખાતો, ખોજે નહીં ખાતો.
ના ના ભાઈ, આપણે ભગવાન આજુ ના પડે.
હા હા, તમારે આઢું તો હારું હારું.
હાર હાર, જો બધા. હા, બે હો પેલા ચા પાણી કરો.
હારું હારું.